ચાલુ વર્ષે શ્રાવણી મેળાનું જે આયોજન પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલું છે, તેમાં કુલ 43 પ્લોટનું આયોજન કરવામાં આવેલું છે, જે પૈકી 8 પ્લોટ જે છે એને ઓનલાઈન ટેન્ડરિંગ કરવામાં આવેલું હતું. એના સિવાયના જે 35 પ્લોટ છે એનું ઓફલાઈન ટેન્ડરિંગ કરવામાં આવેલું હતું. 22 તારીખના રોજ જે ઓનલાઈન ટેન્ડર્સ હતા એને ખોલવામાં આવેલા હતા, જે 8 પ્લોટની કુલ 94 લાખ જેટલી આવક થવા પામેલ છે. તેમજ આજરોજ 35 પ્લોટના ટેન્ડર્સ ઓફલાઈન જે છે એ ખોલવામાં આવેલા છે, જેની અંદર કુલ 33 પ્લોટ જે છે એની 1 કરોડ અને 13 લાખ જેટલી આવક થવા પામેલી છે. એ ઉપરાંત 2 પ્લોટ જે છે એમાંથી એક પ્લોટ ફૂડ ઝોનનો છે, એમાં કોઈ પણ ટેન્ડર આવેલા નથી અને એક ફૂડ ઝોનના એક જ ટેન્ડર આવેલું હોય તે ખોલવામાં આવેલું નથી. આ રીતે બંનેના ઓફલાઈન અને ઓનલાઈનના કુલ 41 પ્લોટની કુલ 2 કરોડ 7 લાખ જેવી આવક થવા પામેલી છે.
મહાનગરપાલિકામાં ડેપ્યુટી એન્જિનિયર એસ્ટેટ વિભાગ, વોર્ડ નંબર 9થી 16માં હાલે લોકમેળાના ટેન્ડર, ઓફલાઈન ટેન્ડર ખોલવાના ચાલુ છે. એમાં અત્રેથી 167 ટેન્ડર ઇસ્યુ કરેલા હતા. એમાં પરત ટોટલ 90 ટેન્ડર આવેલા છે ને જે આના પ્લોટ 35 પ્લોટ હતા, એમાં ચિલ્ડ્રન રાઇડ્સ, પોપકોર્ન, રમકડા, મિની રાઇડ્સ ને ફ્રૂટ ઝોન, આમ પાંચ આઇટમો હતી.